હાય ગાઈસ, હવે અમે નીકળી ગયા છે પાવાગઢ જવા. માં પાવાવાડીનો હુકમ થઈ ગયો છે એટલે અમે નીકળી ગયા છે ઘરના બધાએ પાવાગઢ જવા માટે. તો આ આખો વિડીયો, આખો બ્લોગ એકદમ રોમાંચક થવાનો છે, રોમાંચક રહેવાનો છે, એટલે તો બના રહ્યો અમારી ચેનલ પર અને જોરદાર મજા આવશે. ગાડી એકદમ તૈયાર. રજીભાઈ, રજીભાઈ શું લગાવો? શું લગાવો રજીભાઈ? પરફ્યુમ લગાવો રજીભાઈ એમ. કિશનભાઈ તૈયાર. બસ હવે મોન્ટુભાઈ આવવાની રાહ જોઈ રહ્યા અમે, પછી જઈશું અમે. હમ ચલ રહે હે એડવેન્ચર પર. અને આવી ગયા છે અમારો બંકો, અમારા મોન્ટુભાઈ મુંઢવા. Tin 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 tin. મોન્ટુભાઈ ગયા છે. મોન્ટુભાઈ ચલો, હમ ચલ રહે હૈ એડવેન્ચર પર.
ચલો ચલો.
દગાબાજ રે. હાય ગાઈસ, અમે નીકળી ગયા છે પાવાગઢ જવા માટે. ફાઇનલી અમે આવી ગયા છે પાવાગઢ. મેરા welcome to Pavagadh. Finally અમે પાવાગઢ આવી ગયા છે. મોસમ જોરદાર છે. ધીરે ધીરે ઠંડો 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 પવન ચાલી રહ્યો છે. મનુભાઈ અને કિશનભાઈ કંઈક વાતચીત કરી રહ્યા છે અને ચા તો પીવી પડશે. સવારે થઈ એટલે હજુ તો વાગે ત્રણ જ વાગે છે, ચા તો પીવી જ પડશે. તો યાર ચા પીએ. હા રહીજીભાઈ જો. હમ ટીન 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 ટીન. ભાઈ, તમારું નામ શું તમારું? રણજીતભાઈ. તો ગમે ગમે ત્યારે પાવાગઢ આવો ને તો રણજીતભાઈની ચા પીવાનું પાર્કિંગની જોડે. બોલો મહાકાળી માત કી જય, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ફાઇનલી હમ આ ગયે હે. હવે અમે આવી ગયા છે માજી પર અને બધા રેનકોટ, સો સો રૂપિયાનો રેનકોટ ત્રણ લઈ લીધા રેનકોટ અમે.
Thank you કાકા. લો બેટરી. આવજો કાકા. રજીભાઈ ટીન ટીન. હવે અમે પાવાગઢ પર ચડાઈ ચાલુ કરી દીધી છે. આ આજે એકદમ ખતરનાક કામકાજ જયાબેનનું રહેશે અને નાયરાબેનનું. આપણે તો ચડી જ જવાના બોસ. પાવાગઢ ચડવાની યાર ખરેખર બહુ જોરદાર મજા આવે પાવાગઢ ચડવાની. વર્ષની અંદર એક બે વખત તો આવવું જ જોઈએ. રજીભાઈ, કેવી મજા આવે?
મજા આવે, ચડવાની મજા આવે.
વાતાવરણ જો એકદમ ધુમ્મસ જેવા વાતાવરણની અંદર તમે જોઈ શકો છો, કશું જ દેખાતું નહીં, એટલું જોરદાર ધુમ્મસ. ખરેખર આવા વાતાવરણમાં જો અમારો હાથ તમને બતાવીશ તો દેખાશે. અને આગળ સીડીને પગથિયા છે. અને આ જો મારી બેબી દેખાતી નહીં તમને, પણ એકદમ નજીક લાવીશ તો દેખાશે. જો જો એકદમ ધુમ્મસ. અને આ જો તમને કંઈ દેખાતું નહીં, પણ હું તમને બતાવું, આ સીડી છે, પણ નજીક લાવીશ તો જ તમને દેખાશે. જો છે ને, એટલે ખતરનાક ધુમ્મસ. પણ આવા ધુમ્મસની અંદર જ આવવાની મજા આવે બસ હો. આ ગેટ છે, પણ એકદમ તમને નહીં દેખાય. એકદમ નજીક આવીશું ને તો તમને આ ગેટની મહેસૂસ થશે. જો નાયરાબેન, કેવું લાગે બેટા? નન્નુ, કેવું લાગે બેટા? નો કોમેન્ટ્સ. જ્યોતિબેન, કેવું લાગ્યું? અને આ જો આપણો ટીન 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 ટીન. રજીભાઈ, તમને અહીં પાવાગઢ ચાલતા ઉપર આવતા તમને કેવું લાગે છે?
મસ્ત લાગે ઠંડી.
તો તમે બધા અમારા વીડિયો જોવા હોય એમને શું કહેવા માગશો?
લાઈક કરો.
આઠસો પગથિયા આવતા આવતા માહોલ તમે જોઈ શકો છો. રજય, માહોલ જેવો થઈ ગયો. નાયરાને ઉચકીને હું લઈ જાઉં છું. નાયરા, તમને કેવું લાગે છે? હમ મસ્ત લાગે છે. पास थोड़ी कमजोर टीम है, पर चलेगी, ये टीम चलेगी, कमजोर टीम। क्यूट मोमेंट। नायरा, कैसा लग रहा है? अच्छा लग रहा है? आप कहाँ घूमने आए हो? ऐसे आए हो? अब क्या करोगे? સવારના છ વાગે. નનુ, સ્માइल કર. સવારના છ વાગે, સવારના છ વાગે પાવાગઢમાં પાવાવાડીનો પર્વત પર જોરદાર એકદમ સુંદર રમણીય વાતાવરણ.
મોન્ટુભાઈ, ફાઇનલી અમારી આખી ટીમ, અમારી આખી સ્ક્વોડ
હા ગાય, જય માતાજી, જય મા કાળી માં. અમે આવી ગયા છે પાવાગઢ મા કાળી.
અમે પાવાગઢ પહોંચી ગયા છે. અને આ જે સુંદર રમણીય જે વાતાવરણ છે મા મહાકાળીના ખોળાની અંદર, આ જે વાતાવરણ છે યાર, જોરદાર. અને નાયરાને જે આ વાતાવરણનો આનંદ અનુભવી રહી છે, મારા ઘરના તમામ સદસ્ય, જોરદાર વાતાવરણ. જય મા પાવાવાળી. પાવાગઢ આવી ગયા છે મંદિરે, ખૂબ ધુમ્મસ છે વાતાવરણ, તમે જોઈ શકો છો. હવે બધા જ અમે જઈશું રોપવે ની અંદર, કારણ કે કોઈને ચલાતું નહીં. મોટું ભાઈ શું કેવું? એટલે હવે બધા જઈશું રોપવે ની અંદર. પાવાગઢ ઉડન ખટોલા.
સॼો વીડિયો રખંદો ઈअं લાઈવ વ્લોગ વ્લોગ રખંદો. બાપા તું ॾिस, ॾिस परियां खां ॾिस, सिलजाना ताई ॾिस। ॾिसी करे डपु नथो इन तो बादलनि में था हलूं उहो ई न।
અને આઈને આ જોરદાર સુંદર રમણીય નજારો રોપવે. ઉડન ખટોલા નીચે ઉતરતા એક આ ઝાડ જોવા મળ્યું. આ ઝાડનું નામ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. એકદમ ખતરનાક નજારો. હાય ગાઈસ, હવે અમે આવી ગયા છે ઝંડ હનુમાન. તમને બતાવું ઝંડ હનુમાન.
જો મોન્ડોભાઈ અહીં આવીને મસ્ત એક વસ્તુ ખાઈ રહ્યા. મોન્ડોભાઈ બતાવો.
એક નંબર ટેસ્ટ, એકદમ ખાટો મીઠો.
હમ હમ હવે તમે શું કહો ને કોમેન્ટ કરો આની અંદર અને શું કહેવા જોઈ રહ્યા.
કમળે કહેવાય ને, બહુ મસ્ત આવે. અલગ અલગ નામ હોય એના.
હાથની માતા વોટરફોલ. અમે બધા આવી ગયા છે હાથની માતા વોટરફોલમાં. હવે કરીશું અમે મોજ મજા.
મજા.
હાથની માતા. અમારી બે ત્રણ છોકરીઓ જેને તાત્કાલિક પાપડીનો લોટ ખાવાની ઈચ્છા થઈ છે. આ છોકરીને પાપડીનો લોટ ખાવાની ઈચ્છા થઈ. હાથની માતા આગળ અમારા બધા જ બંકાઓ ખાઈ રહ્યા છે ખીચું. રજીભાઈ, તમને ખીચું ખાઈને કેવું લાગ્યું? મસ્ત લાગ્યું. આ જો આવી ગયા છે. ફૂલ એક્સાઇટમેન્ટ હમણાં બધાને જોઈને હવે અમે તઈ જઈને ભૂખા કાઢીશું. અમારા મનુભાઈ અમને લઈને આવ્યા એટલે બસ. એકદમ જોરદાર વાતાવરણ. ઓહો હો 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 હો, કુદરતી જે વાતાવરણ છે બોસ. જ્યોતિ ને બધા આવી રહ્યા છે. ખરેખર જોરદાર વાતાવરણ. નાયરાનો રેસ્ક્યુ કરી લીધું છે. <laughs> નાયરાનું રેસ્ક્યુ કરીને લઈને આવ્યા છે. Thank you બેન.
તે બાકી રે.
જ્યાં
ચાલ વાલ મત.
यहाँ आना किसी ढीले पोचे हृदय वालों का काम नहीं है।
ना ले डालो ना पार्किंग ये वाला है बेव पानी में ले ले जल्दी।
एकदम खतरनाक जगह અને खतरनाक कामकाज। ये नजारा वाकई बहुत भयानक है। ખરેખર જોરદાર વાતાવરણ. ઓહો હો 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 ઓહો હો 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 હો, ये नजारा वाकई ये नजारा देखने लायक है। જોરદાર નજારો.
જ્યોતિ, વડોદરા એક્સપ્રેસ હાઈવે ફૂલ વરસાદ, ફૂલ ટ્રાફિક મળી ગયું ભાઈ. શું કરીએ, ટ્રાફિક ફૂલ. અમે બધા મસ્ત આખો જોરદાર પ્રવાસ પતાવીને અત્યારે અમે બધા કંઈક ને કંઈક પેટ પૂજા કરવા માટે બેઠા છે બધા મિત્રો. અને વરસાદ પડી રહ્યો છે જબરજસ્ત વરસાદ, એવું કે મારું જ નામ, એટલો જોરદાર વરસાદ પડી રહ્યો. આ તમે જોઈ રહ્યા છો, જોરદાર વરસાદ પડી રહ્યો, જોરદાર વરસાદ. અને બધા વાટ જોઈ રહ્યા ખાવાની. બસ ખાવા આવે એટલે તૂટી પડે, ત્યાંથી ખાવા આવે એટલી વાત બસ તૂટી પડીએ. કાઠિયાવાડી હોટલની અંદર જમવા બેઠા છે. મસ્ત ત્રણ જાતના શાક, પાપડ ને રોટલી આવે છે. બધા અમે જમવા બેસી ગયા છે. વરસાદ તો બંધ થવાનું નામ નહીં લઈ રહ્યો ભાઈ. અને અમારી આખી ટીમ હવે કિશનસિંહ ખાલી બાકી છે. બેટિંગ એમનું ખતરનાક ચાલુ છે. ભાઈ, કેવો રહ્યો પ્રવાસ, કેવો રહ્યો ભાઈ?
બહુ જ મસ્ત રહ્યો, બહુ જ મજા આવી. અચાનક વાળો પ્રવાસ હતો પણ બોસ મજા આવી એમ. એક નંબર. વરસાદે પણ સાથ આપ્યો. ઘરે જવાના ટાઈમે વરસાદ પડ્યો, બહુ જ મજા આવી.
એટલે તમને બધાને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કોમેન્ટની અંદર શું શું ફિલિંગ, કઈ કઈ મુમેન્ટ તમને સૌથી વધારે ગમી ને એ કોમેન્ટની અંદર કહેજો. ચલો મિત્રો, મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.